નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર એક એવી નવી બીજી યોજના વિશે માહિતી મેળવીએ. તો આ યોજનાનું નામ છે પાલક માતા પિતા યોજના. એમાં જોવા જઈએ તો પાત્રતા માપદંડ શું છે? ગુજરાતમાં વસતા જીરોથી અઢાર વર્ષની ઉંમરના તમામ અનાથ બાળકો કે જેના માતા પિતા હયાત નથી અથવા તો પિતાનું અવસાન થવાથી માતાએ પુનઃ લગ્ન કર્યા હોય એવા નિરાધાર અનાથ બાળકોની સાર સંભાળ લેવા નજીકના સગાને આ સહાય આપવામાં આવે છે. સહાયનું ધોરણ જોવા જઈએ તો બાળકોની સાર સાર સંભાળ રાખતા નજીકના સગાને માસિક ત્રણ હજાર રૂપિયા સહાય પેટે સીધા ખાતામાં નાખવામાં આવે છે. તો વાર્ષિક ત્રણ હજાર, તો બાર તેરી છત્રીસ હજાર રૂપિયા વાર્ષિક મળે છે. ખૂબ જ ઉપયોગી યોજના છે. જેને જરૂરિયાત હોય, આપણે આજુબાજુમાં કોઈને આપણને ખ્યાલ હોય તો એના માહિતી પહોંચાડવી, તો આપણને ખાલી આંગળી ચિંધ્યાનું પુણ્ય મળશે. રજૂ કરવાના ડોક્યુમેન્ટમાં જોવા જઈએ તો બાળકના જન્મનો દાખલો અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પૈકી કોઈ પણ એક, બાળકના માતા પિતાની મરણના દાખલાની પ્રમાણિત નકલ, જે કિસ્સામાં બાળકના માતા પિતા મરણ પામેલા તે પુનઃ લગ્ન કરેલ તે કિસ્સાનું પુનઃ લગ્ન સોગંદનામું, પુનઃ લગ્ન કરેલાનો પુરાવો, આવકનો દાખલાની નકલ. ગ્રામીણ વિસ્તારમાં સત્યાવીસ હજારથી વધુ અને શહેરી વિસ્તારમાં છત્રીસ હજારથી વધુ આવક હોવી જરૂરી છે. બાળક અને પાલક માતા પિતાનો સંયુક્ત દાખલો. આ તમામ પુરાવો આપણે એકઠા કરી અને ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું હોય છે અને આનો લાભ આપણે અપાવવો જોઈએ. ખૂબ જ સારી યોજના છે. તો આપણા આજુબાજુમાં કોઈ જરૂરિયાતમંદ હોય તો તેને આની માહિતી પહોંચાડવા નમ્ર વિનંતી છે. આભાર.